શનિવારના દિવસે ક્યારેય ન કરવા જોઈએ આ સાત કામ, નહીંતર શનિના કોપથી તમને કોઈ નહીં બચાવી શકે. ઘણી વખત જાણે અજાણે ભૂલો થઈ જાય છે, જેના કારણે શનિદેવ નારાજ થઈ જાય છે. એવા કયા સાત કામ છે તેને ભૂલથી પણ ન કરવા જોઈએ, આવો જાણીએ. શનિદેવને સમર્પિત શનિવારનો દિવસ ઘણી રીતે ખાસ હોય છે. એવા દિવસે પણ મનુષ્ય શનિદેવની પૂજા સાચા મન અને સંપૂર્ણ વિધિ વિધાનથી કરે છે. તેમની તકલીફ અને કષ્ટ સૂર્યપુત્ર દૂર કરે છે. દરેક મનુષ્યની ઈચ્છા હોય છે કે તે જ્યાં સુધી આ સંસારમાં રહે, શનિની કુદ્રષ્ટિ તેના પર ક્યારેય ન પડે. પરંતુ આમ થતું નથી. દરેક મનુષ્યના જીવનમાં ક્યારેક ને ક્યારેક તો શનિની કુદ્રષ્ટિ પડે છે. શનિદેવ એવા દેવ છે જેમની કૃપા જો કોઈ પર થાય તો તેના કિસ્મતના દરવાજા ખુલી જાય છે અને જો બગડે તો તે એક રૂપિયા માટે તરસે છે. ઘણી વખત જાણે અજાણે એવી ભૂલો થઈ જાય છે જેના કારણે શનિદેવ નારાજ થઈ જાય છે. આવો કયા સાત કામો છે જેને ભૂલથી પણ ન કરવા જોઈએ, આવો જાણીએ. શનિવારે આ ન કરો આ સાત કામ. એક. શનિવારના દિવસે મીઠું, સરસવનું તેલ અને લોખંડની વસ્તુઓ ભૂલથી પણ ન ખરીદવી જોઈએ. એવું કરવાથી મનુષ્ય પાસે પૈસાની તંગી થાય છે અને તેની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે, માટે આવું ક્યારેય ન કરો. બે. શનિવારે જૂતા ચપ્પલ ખરીદવાની મનાઈ હોય છે. જે લોકો આ દિવસે ફૂટવેર ખરીદે છે તેમને શનિ દોષ લાગે છે અને જીવનમાં મુશ્કેલીઓ આવે છે. શનિવારે ચપ્પલ જૂતા ખરીદવાની જગ્યા પર કાળા જૂતા ચપ્પલને દાન કરવું સારું માનવામાં આવે છે. ત્રણ. શનિદેવ ન્યાય માટે ગરીબોના દેવતા છે, માટે શનિવારે ભૂલથી પણ ગરીબો અને શ્રમિકોને હેરાન ન કરો અને તેમને અપશબ્દ ન બોલો. કહેવાય છે કે તેનાથી શનિદેવની કુદ્રષ્ટિ તમારા પર પડે છે. ચાર. શનિવારના દિવસે વાળ અને નખ ન કાપવો. આવું કરવાથી શનિ દોષ લાગે છે, માટે શનિવારે દાઢી વધારવી અને વાળ કાપવા જેવા કામ ન કરવા જોઈએ. પાંચ. શનિવારે જ્યારે પણ મંદિર જાઓ તો શનિદેવની આંખોમાં ભૂલથી પણ ન જુઓ અને તેમની સામે ઊભા પણ ના રહો. માનવામાં આવે છે કે જે લોકો શનિદેવની આંખોમાં જુએ છે તેમનાથી તે નારાજ થઈ જાય છે. છ.
શનિવારના દિવસે દારૂ અને માંસને હાથ પણ ન લગાવવું જોઈએ. આ તામસિક વસ્તુઓનું સેવન કરવાથી શનિ દોષ પ્રકોપ તમારા પર થાય છે. સાથે જ એવા લોકો પર શનિ ગ્રહોનો અશુભ પ્રભાવ પડે છે. સાત. શનિદેવના ક્રોધથી બચવું છે તો શનિવારના દિવસે ભૂલથી પણ કાળા તલ ન ખાવા અને ન ખરીદવા. શનિદેવને કાળા તલ ખૂબ જ પસંદ છે, માટે આ દિવસે ફક્ત તેને દાન કરવું સારું માનવામાં આવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.